મિલી નહીં.
અંધારીઓ ને અંજવારીઓ એની માસી જઈતી ને જા કમાવા તામ ન જાય આયા જ નથી.
એ મિલી નહીં. હારું હારું.
કે શાંતિ રાખજો તો પ્રોગ્રામ થશે, નહીં તો ધાબર કો.
એ બુડા,
બોલો બોલો બાપા બોલો.
હવે બહુ વાત ના કરી. લાઈ જા.
હવે લાયો જ છું હિસાબ તો.
લાયો.
હવે ચોપડી તમારી આગળ છે.
લાઈ. લે મને જુઓ ને.
સોપડી રાખો ને પૂરેપૂરો હિસાબ લેજો, નકા બુદ્ધો છે ખબર હે જાત્રાએ જવાનું છે. મારે બાધા હે બુદ્ધિયાની માનેલી છે.
ઓવે. હે.
તારે
બુઢિયન બટા.
આપણે આવાસી માટીની ખોટ હતી બરાબર.
હા.
તારે રામા બાપાએ મેં દર્શન કરવા જતી હતી ને તો એ મેં માની હતી.
ઓ. અરે ગાડી હમણાં જ સમજ્યો આના પનરવાળાનો જોડતા ને હવે એ નહીં.
આ એની માસીની છે ને તારે રામા બાપાએ હાર મગાવ્યો હતો, ખબર તમને?
હા. હા.
તે હાર દરિયા મેં એની માસી ડૂબી ગઈ.
અરે રામ, અરે રામ, મળી ગયા.
काम क्या करते हो?
તો હવે આની બાધા કરવા જ આવે નહીં.
હા, હવે બાધા કરવાની જ છે.
શેઠાને શેઠાણી રે રમા તારા ડોંગરિયા મે જાત્રા કરવા હાલા રે રમા તારા ડોંગરિયા મે.
તારા ડુંગરિયામાં
શેઠાને
શેઠાણી રે રમા તારા ડુંગરિયામાં
રમા તારા ડોંગરિયામાં બુધાલાલની બાધા રે રમા
રમા તારા ડુંગરિયામાં.
યામાં.
શું હે ને હાકા નાખે જો એટલે પહોંચાય.
એ જગડે આ જંગલ આવી ગયું.
જંગલ હે
હા, તો શું છે?
ત્યારે
શું કરી?
જંગલ હોય તો આપણા જંગલમાં મંગલ કરીએ,
ઓહો,
નહીં ચાલે?
ખતમ.
જંગલનું મંગલ કરીએ. બુદ્ધિશાળી જબડો જબડો બુદ્ધિશાળી.
ખતમ.
અમારે
બોલો, શું કામ હતું?
કઈ કામ નથી.
બોલો.
હવે તું આગે પાછી ના દેજો, જંગલ છે, નાસ્તા પાણી જાય ને.
હો હો હો, હું નથી બિયાતી, હું માને તમને બીક લાગે?
પણ મને બીક લાગે. તારી બીક લાગે. ચમ સમજતી નથી?
ये भगवान क्या जुल्म है।
જન્મ તો હાળો દીધો છે, જન્મ તો હાળો દીધો છે. ભારે કરી,
ये भगवान क्या जुल्म है।
જબરી કરી.
ભાઈ પાછળ પાછળ ગાતા આવો, હું કહું હો.
તને આવડે પાટણની પાટણની ના હકતી હો.
પાકું પાકું પાકું.
હા, એટલે બોલ
આમ ગોતું તેમ ગોતું, હા શેઠ હા. ગામ ગોતું તેમ ગોતું, ગોતું તારો સંગાત રે. હા,
જેઠાણી વિયા મોકા, વિયા મોકા.
બોલો. થાકી ગયા?
હવે
હજુ તો લાંબુ હેડવાનું.
થાકી.
એ સાણા વીણવા હાલી રે રામા તારા ડોંગરે, સાણા વીણવા હાલી રે રામા તારા ડોંગરે. આમ ભીલને ભીલ રાણી રે રામા તારા ડોંગરે માં.
જેઠાણી, હવે પાછો કરીએ હાલ તો છે.
બોલો છે. હા,
શેઠાને જેઠાણી રામા તારા
ડુંગરિયામાં
પાછા કરવા હાલા રે રામા તારા ડુંગરિયામાં.
એ સોરા, સોરા, એ સોરા,
હાલો, કોણ બોલ્યું?
અવાજ આવે?
ચાર્જર ખખડે એવું લાગ્યું.
સોરા,
ચાર્જર કકડે તો તું બોલે,
ઓય, તમે આટો મારતા હો ને?
હું જાતો આવું. આ બાજુ ખકડે ને.
એ સોરા,
ઓલા હતા એ નહીં લાગે,
આ ઈને ઈ છે, ઓળખી જાઓ. મોઢામાં દાંત નહીં પણ આંસુ જબરી.
કાળી ભીડ લાગે.
હશે.
હા,
કોણ છો તમે? ક્યાં જઈ રહ્યા છો?
અમે વાણિયા છીએ.
એવું?
હા, અમે રણુજા રામા બાપાની જાત્રા જ આવી છીએ.
ક્યાં જઈ રહ્યા છો? જાત્રા?
હા
તો બાધા તો મારી હતી. તમે કહેતા હોય તો તમારે ભેડી આવું
હા,
તો આવું, તો મારે ભીલરાજને પૂછતી આવું. તો તમે ઘડી કાંઈ વિરામ કરો.
મારી હરી જે કાળા ભીલડા જેવી અને એ આમાં મારા આમાં જવાબ દે.
એટલે સોરા બોલો.
નાઈટી કેટલા દાડા આપ્યા?
365.
ઓહો હો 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 હો, 315. તારું પાંચ ઉપર ચડી.
એટલે આ 65 હોય
હવે અમે જઈએ મારા બુઢાની યાત્રા કરવા, બરાબર?
મારી આવું હોય જાત્રા કરો, મારી બાધા છે.
બાધા હોય તો બરાબર છે, પણ જોજે હો.
હા, બાધા છે. હા બોલો. કઈ બોલવું નહીં, હું રજા લેતી આવું, તમે ઘડીક આરામ કરો ને.
હા, આ હું આકડો છે ને જંગલમાં આવે જા, જા જોજો હો.
હા ભાઈ, હા હા.
બે જણા બુટિયા.
ભીલની એન્ટ્રી.
આ બુઢો માણસ.
જીઓ ભીલ જીઓ. હા ભીલ હા. હા ભીલ હા. હા ભીલ હા. જીઓ જીઓ.
હા ભીલા, યો ભીલ યો. હા ભીલ મોઢા. હા ભીલ, હા ભીલ યો. હા ભીલ, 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 હા ભીલ રાજા, હા ભીલ રાજા, જીઓ ભીલ જીઓ, જીઓ ભીલ જીઓ. હા ભીલ રાજા.